આજની વાર્તા: ભક્તિ કોને કહેવાય? તુલસી દેવી અને નારદ મુનિ વચ્ચેની એક અજાણી વાત. મિત્રો, આપનું સ્વાગત છે ઉપદેશામૃત પર. આજે આપણે જાણીશું કે શુદ્ધ ભક્તિ ક્યાં છે? વાણીમાં કે જીવનમાં? આ વાર્તા આપણને શીખવે છે કે સાચી ભક્તિ ત્યાગમાં નથી, પણ સ્મરણમાં છે. નારદ ઋષિ ભગવાનના મહાન ભક્ત હતા. તેઓ હંમેશા ભજન કરે, ધ્યાન કરે, યાત્રા કરે. એક દિવસ તેમણે મનમાં વિચાર્યું, મારાથી મોટો ભક્ત કદાચ આ દુનિયામાં કોઈ નહીં હોય. ભગવાન વિષ્ણુ સ્મિત કરીને બોલ્યા, જો એવું હોય તો તુલસી દેવીને જોઈ આવો. નારદજી તુલસી દેવીના ઘરે પહોંચ્યા. તે પોતાના પરિવારની સેવા કરવામાં, ગાયોને ખવડાવવામાં, રસોઈ બનાવવામાં અને સફાઈ કરવામાં વ્યસ્ત હતા. પરંતુ તેમની આંખો શ્રી હરિમાં લીન હતી. તેમના હાથ કામમાં હતા, પરંતુ તેમનું હૃદય કૃષ્ણ સાથે હતું. હાથમાં કામ, મનમાં રામ. નારદ મુનિ આશ્ચર્યચકિત થઈ ગયા. નારદજીએ તુલસી દેવીને પૂછ્યું, તમે આને ભક્તિ કહો છો? હું તો દરેક ક્ષણે ભગવાનનું નામ જપું છું. તુલસી દેવીએ શાંતિથી હસીને જવાબ આપ્યો, મારા કામમાં જ ભગવાન વસે છે. હું જે પણ કાર્ય કરું છું તેમાં હું ભગવાનનું સ્મરણ કરું છું. હું મારા પરિવારની સેવા ભગવાનની સેવા તરીકે કરું છું. ત્યારે ભગવાને નારદ મુનિને દર્શન આપ્યા અને બોલ્યા, સાચી ભક્તિ એ છે કે જ્યારે ભક્ત રોજના જીવનમાં પણ મને ભૂલતા નથી, જીવનના દરેક ક્ષેત્રમાં મને યાદ કરે છે. ભક્તિ એ દેખાવ નહીં, ભક્તિ એ સંસ્મરણ છે. નારદજીએ માથું નમાવ્યું. તેઓ હવે તુલસી દેવીની મહાનતા સમજી ગયા હતા. આજે પણ ભગવાન ધાર્મિક વિધિઓથી નહીં, પરંતુ હૃદયપૂર્વકની ભક્તિથી પ્રસન્ન થાય છે. તુલસી દેવી એ ઘરમાં રહેતી ગૃહિણી હતા, પરંતુ તેમણે વિશ્વને શુદ્ધ ભક્તિનો ખરેખર અર્થ શું છે તે શીખવ્યું. જે ભક્ત સાદગીથી, નિષ્ઠાથી ભક્તિભર્યું જીવન જીવે છે, ભગવાન તેમનાથી પ્રસન્ન થાય છે. ભગવાનને શોધવા માટે આપણે ઘર છોડવાની જરૂર નથી, વન, મંદિરો કે નદી કિનારે જવાની જરૂર નથી. આપણે ફક્ત ભગવાનને આપણા ઘરમાં અને દરેક ક્ષણમાં લાવવાની જરૂર છે. જ્યારે આપણે દરેક કામમાં ભગવાનનું સ્મરણ કરીએ, ત્યારે દરેક કામ, દરેક દિવસ ભગવાનનો યજ્ઞ બની જાય છે અને જીવન પણ દિવ્ય બની જાય છે. જો આપ તુલસી દેવીની આ વાર્તાથી પ્રભાવિત થયા હો, તો આ વિડિયો જરૂર શેર કરો અને ઉપદેશામૃતને સબસ્ક્રાઇબ કરો. આવો આપણે એવું જીવન જીવીએ જ્યાં કર્મ પણ ભક્તિ બની જાય. જય શ્રી તુલસી દેવી.